નમસ્કાર દોસ્તો, નેશવાન્સ ફૂડમાં આપ સૌનું સ્વાગત છે અને આજે આપણે આવ્યા છીએ દિયોદરની એક એવી જગ્યા ઉપર કે જે જગ્યાએ ગૌ માતાની સેવાની સાથે સાથે ગૌ સેવા તો થઈ રહી છે, સાથે સાથે અન્ન સેવા પણ કરવામાં આવી રહી છે. તો ચલો આજે આપણે એક એવી જગ્યાની મુલાકાત કરીએ કે જે શ્રી ગજાનંદ ગૌશાળા તરફથી પ્રખ્યાત છે અને આજે આપણે ખાલી ગૌશાળાની મુલાકાત નથી કરવાની, સાથે સાથે એક એવી ભોજનાલયની પણ મુલાકાત કરવાના છીએ કે જે જગ્યાએ માત્ર ભોજન નહીં, ભોજન સાથે સાત્વિક ગુણ અને તમને સારું એવું ભોજન પીરસવામાં આવી રહ્યું છે. તો ચલો આજે આપણે એક એવી ભોજનાલયની મુલાકાત કરીએ કે જે માત્ર ગૌવર્તી ભોજનાલય છે અને આપણે એને સપોર્ટ કરવાનો છે. તો આપણે જોઈએ કે શ્રી ગજાનંદ ગૌવર્તી ભોજનાલય કે એ જગ્યાએ આપણને શું શું જમવાનું મળે છે અને એ જગ્યાએ માત્ર આપણને ખાલી જમવાનું નહીં પણ ઘરનું પ્રતીત કરાવે એ ટાઈપનું આપણે જમવાનું મળી રહ્યું છે. તો એવી જગ્યા ઉપર આપણે <clears throat> જમવાનું છે અને જોઈએ એમનું મેકિંગ પ્રોસેસ શું છે અને તેમનું જમવાનું કેવું હોય છે. આપણને ખાસ એ વાતથી વાકેફ કરી દઉં કે આ જગ્યા ઉપર આપણને માત્ર ખાલી જમવાનું નહીં, તમે મોટી મોટી હોટલોમાં જમ્યા હશો, ઘણી જગ્યાએ હોટલ ધાબામાં પણ જમ્યા હશો, એ બધી જગ્યાએ તમને ગરમ મસાલા પીરસવામાં આવતા હોય છે. અહીંયા કોઈ પણ જાતનો ગરમ મસાલો પીરસવામાં આવતો નથી. અહીંયા માત્ર માત્ર શુદ્ધ અને સાત્વિક ભોજન જ પીરસવામાં આવે છે. ગૌવર્તી ભોજનાલયની જે મુલાકાત કરવાના છીએ તો એની સાથે સાથે આપણે એમના સંચાલકોને પણ મુલાકાત કરવાના છીએ અને આપણે અંદરની શું પ્રોસેસ છે, અંદર શું શું મળી રહ્યું છે, શું સુવિધાઓ છે, તો આ બધું આપણે વિગતવાર જાણીશું એમની પાસેથી. તો સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ છે જામાભાઈ પટેલ. હું દિયોદર પ્રાથમિક શાળા 2માં શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને હું અલગ અલગ સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલો અને આજે તમે ગજાનંદ ગૌ સેવા આશ્રમમાં આવ્યા છો તો આપનું હું હાર્દિક સ્વાગત કરું છું. મારી સામે મારી પાસે બંને મિત્રો છે, વડીલ શ્રી શેતાબા છે, જેમણે 2005થી આ જે પાયો નાખીજી છે અને રઘુભાઈ શાસ્ત્રી તરીકે ઓળખાય છે, એ પણ ગૌવર્તી છે અને સતત સેવાભાવી તરીકે કાર્ય કરતા છે. એમની દીકરી પણ સાથે જોડાયેલી છે. આ જે જમવાનું છે ઘર કરતાં પણ સારામાં સારો સ્વાદિષ્ટ અને પૌષ્ટિક આહાર, કોઈ પણ ભેદભાવ વગરનો સરસ રસોડું. ભોજનની અંદર સરસ મજાની રોટલી હોય છે, સરસ મજાના બે શાક હોય છે, ગૌ માતાનું જે દહીં છે એનું દહીંનું રાયતું છાશ હોય છે અને એની સાથે સાથે કચુંબર પણ સરસ હોય છે. એ બધું પ્રાકૃતિક ખેતી સાથે છે, એમાંથી આ બધું લાવે છે. અને શેતાબાઈ જ્યારે આ જે કાર્યની જે શરૂઆત કરી છે, જે ગૌશાળી, તેની સાથે હમણાં જ આ 2 મહિનાથી જે ગૌવતી ભોજનાલય છે શરૂઆત કરી છે. જે કાર્ય જોઈએ છે, હું ખરેખર શેતાબાને વંદનીય ગણું છું, એમને પૂજનીય ગણું છું. એમને હું ગૌવર્તીનો મિનિંગ એ થાય છે જે ધાન્ય કે અનાજ વાપરવામાં આવે છે, કઠોળ વાપરવામાં આવે છે કે પછી શાકભાજી વાપરવામાં આવે છે, જે સિઝનેબલ ઓર્ગેનિક જે ખેતી કરે છે, અમારા આજુબાજુ જે ઓગણી ધરા પર જે ખેડૂતો છે એ ખેડૂતો પાસેથી નોટ બિયારણ, કોઈ પણ પ્રકારનો બિયારણનો કે ખાતરનો કે દવાનો કોઈ પણ નહીં, એકદમ પ્રાકૃતિક.
મતલબ કોઈ પણ રાસાયણિક ખાતર ઉપયોગ કરવામાં આવતું નથી, તમામે તમામ ગૌ આધારિત ખેતી જે થતી હોય.
અને આ લોકો અહીંથી એનું છાણ લઈ જાય છે અને એ જ ખેતી કરે છે અને એમાંથી જે ઉત્પાદન મળે છે, કઠોળ હોય, અનાજ હોય કે શાકભાજી હોય, તમામ પ્રકારની વસ્તુઓ આ શેતાબા અને આ રઘુભાઈ જે જોડાયેલા છે એ તમામ લોકો આની એ વ્યવસ્થા પૂરી પાડે છે.
દોસ્તો, આપણે શ્રી ગજાનંદ ગૌવર્તી ભોજનાલયની અંદર એન્ટર થઈ રહ્યા છીએ અને એ પણ જાણીએ કે અંદર કઈ ટાઈપનું સિટિંગ એરિયા છે અને ત્યાં શું જમવાનું આપે છે એ બધું આપણે અંદર જઈને જાણીએ. તો ચલો આપણે જોઈએ અંદરની પ્રોસેસ અંદર.
ગજાનંદ ગૌ આપનું હાર્દિક સ્વાગત કરું છું. પણ સાહેબ શ્રી, આપ રોકો, કારણ કે અહીં ચપ્પલનો પણ ઉપયોગ કરવામાં આવતો નથી. તમામ લોકો હા અહીં ચપ્પલ કાંઈ ઘરમાં નહીં જતા, ઘર કરતા પણ અધિક, મંદિર કરતા પણ અધિક, અને ગૌ માતા નામ આપ્યું છે.
અચ્છા, એટલે મતલબ કે અહીંયા આપણે ચપ્પલ પહેરીને અંદર નહીં જઈ શકીએ. બરાબર.
ગાય આપણી માતા છે.
જો દોસ્તો, અહીંયા ખાસ આપણને એ જાણવા મળે છે કે અહીંયા આપણને ઘર જેવો અહેસાસ કરાવે છે. અહીંયા બિલકુલ આપણને ચપ્પલ પહેરીને અંદર બેસવા દેતા નથી. આપણે હોટલ, ધાબા, મોટી હોટલમાં જતા હોઈશું તો ત્યાં આગળ આપણને જેમ ઈચ્છા ફાવે એવી રીતે આપણે બેસી શકીએ. અહીંયા આપણને ચપ્પલ પણ એન્ટર થતા નથી. દોસ્તો, આપણે ગૌવર્તી ભોજનાલયની અંદર દાખલ થઈ ચૂક્યા છીએ અને આજે તમે અહીંયા નજારો જોઈ રહ્યા છો કે ઘણા બધા લોકો અહીંયા જમવાનું પણ આરોગી રહ્યા છે અને એવું નથી કે ખાલી એક બે લોકો જ હોય. અહીંયા જુઓ તમે, બધા જ ખાટલાઓ કમ્પ્લીટ ફૂલ થઈ ગયેલા છે અને અહીંયા બીજા પણ ઘણા લોકો બહાર ઊભા છે જે જમવા માટે જ આવેલા છે. અને આપણે એ અહીંયા જે જમવા માટે આવેલા છે એ લોકોનો પણ આપણે રિવ્યૂ લેશું કે અહીંયા કેવું જમવાનું આપે છે, કેવા મરી મસાલા છે કે નથી. અને એની સિટિંગ એરિયા પણ આપ જોઈ શકો છો. જો આપ ટેબલ પર બેસીને જમવા ઈચ્છતા હો તો પણ તમારી માટે વ્યવસ્થા કરવામાં આવેલી છે અને અહીંયા ખાટલા ઉપર બેસાડવામાં પણ આવે છે. અને સાથે સાથે તમને અહીંયા એક ખાસ વસ્તુ તમને બતાવી દઉં કે અહીંયા ખાલી માત્ર બેસવા માટે એકલા પાટલા જ નથી, તમે ખાટલા ઉપર બેસો, પાટલા તો છે, સાથે સાથે તમને આસન પણ આપવામાં આવે છે. એનો સીધો મતલબ એવો થાય છે કે આપણને ઘર જેવો અહેસાસ કરાવે છે અહીંયા. આ છે આપણી ભોજનાલય કે જે ગૌવર્તી ભોજનાલય કહેવામાં આવે છે. અહીંયા માત્ર તમને હોટલનો અહેસાસ નહીં થાય, જમવાની સાથે સાથે સેવાનો પણ મોકો મળશે. દોસ્તો, અત્યાર સુધી મેં તમને જે મુલાકાત કરાવી છે, આપણે બહારથી જોયું અને અંદરનો સિટિંગ એરિયા પણ જોયો. તો સાથે સાથે હવે આપણે એમના રસોડા વિભાગમાં પણ જઈશું અને જોઈશું તેમની મેકિંગ પ્રોસેસ શું છે, ત્યાં આગળ શું બનાવેલું છે અને કેવું બનાવેલું છે. આપણી સાથે રઘુભાઈ શાસ્ત્રીજી છે અને એ આપણને રસોડા વિશેની પૂરેપૂરી માહિતી આપશે કે આજે અહીંયા શું બનાવવામાં આવ્યું છે, કેવી રીતે બનાવવામાં આવે છે, અહીંયા શું શું મરી મસાલાનો ઉપયોગ થાય છે કે નથી થતો. તો આ બધાની માહિતી આપણને રઘુભાઈ શાસ્ત્રી પૂરી પાડશે અને આપણે આજે જોઈશું કે અહીંયા શું શું બનાવેલું છે. તો ચાલો આપણે આજે એ વિશે માહિતી માગીએ રઘુભાઈ શાસ્ત્રી પાસેથી. અહીંયા આપણને કોબીજનું સબ્જી જોવા મળી રહેશે, સાથે આપણને એક કઠોળ આપવામાં આવેલો છે જે ચોળાની સબ્જી છે.
હા, આજે છે કઠોળ જે ચોળા છે,
એની સાથે
સાથે દાળ છે,
આપણે જે ગુજરાતી દાળ કહેવાય છે એ દાળ પણ આપેલી છે. અહીંયા ભાત પણ સાથે રાખેલા છે.
ભાત.
કેવી રીતે રોટલી બનાવવામાં આવે છે એ પણ જોઈશું.
આજે ઓર્ગોનિક છે,
બરાબર છે.
આજે ઘઉં છે ઓર્ગોનિક છે.
હમ હમ
એનાથી આ જે સેવામાં આ ઘણા લોકો સેવામાં જોડાયેલા છે. રાત દિવસ લોકો મથે, ગમે એટલા માણસો આવે ગમે તે સમયે તો પણ ખૂબ પ્રેમથી અને ભાવથી શુદ્ધ અને સાત્વિક ભોજન મળે એ ભાવથી આ લોકોની સેવા છે.
બરાબર.
એ દાદા પણ સેવામાં આવે છે.
હા, સાચી વાત.
અને વત્તા બીજું, ગંદકીને તમે જોઈ શકો છો
હા, એ
ક્યાંય બિલકુલ નથી ગંદકી.
કે ગંદકા ખચકડા જુઓ કેટલી વ્યવસ્થા એની ગોઠવેલી છે, બધું વ્યવસ્થિત છે.
અને લાઈવ આપવામાં આવે છે.
બરાબર છે,
કોઈ પડેલી રોટલી કઈ રીતે કે આમ એમને લાઈવ રોટલી, લાઈવ ભાખરી, રાતે સાંજે ભોજન હોય છે, કઢી ખીચડી, બે સબ્જી સાથે દૂધ આપવામાં આવે છે.
બરાબર.
અત્યારે છાશ આપવામાં આવે છે.
એટલે છાશ આપણે અહીંયા અમૂલની કે થેલીની કે
નહીં, ગૌવર્તી
ના ના ના, ગાયો નહીં છાશ, આ બજારની કોઈ વસ્તુ નહીં.
બજારની કોઈ એવી નથી રાખતા, મતલબ અહીંયા જે છાશ આપવામાં
જાતે વર્ણો ફેરવેલો,
જાતે વલણું થાય,
આવે છે. સરસ.
જાતે વર્ણો થાય,
સવારમાં રોજ દૈનિક વલણું થાય, એની છાશ તાજી છાશ.
એટલે અહીંયા આપણે ગૌશાળામાં. બરાબર, સરસ.
અને હોજના ભોજનમાં રહેશે કઢી ખીચડી, ભાખરી, સબ્જી, બે સબ્જી હોય છે અને સાથે દૂધ આપવામાં આવે છે.
બરાબર બરાબર બરાબર.
એ પણ ગાયનું દૂધ આપવામાં આવે છે.
એ પણ આપણી ગૌશાળાની ગાયનું જ હોય છે.
હા, ગૌશાળાની, કોઈ બજારનું નહીં, કોઈ બજારની વસ્તુ આપવામાં આવતી નથી.
સરસ.
આવું ખર્ચો કાઢતા જે કંઈ બચે એ તમામે તમામ ગૌશાળામાં જાય છે.
બરાબર.
કોઈને કોઈને કોઈ આપેલી હોટલ ચલાવવા આપેલી નથી.
નિસ્વાર્થ ભાવે.
ખૂબ જ સરસ, ઘર કરતાં પણ સારું કહીએ તો ચાલી શકે એમ.
મોટાભાગની હોટલોમાં ગરમ મસાલાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, તો અહીંયા તમે જે જમ્યા છો એની અંદર તમને ગરમ મસાલાનો ક્યાંય કોઈ જગ્યાએ ગરમ મસાલો દેખાયો જ નથી?
ના, એવું કોઈ જ નહીં, કોઈ નથી.
મતલબ ઘર જેવું.
દિનેશભાઈ ઠક્કર, શિહોરી.
ક્યાંથી આવો છો?
તો સારું અને સાદગી જમવાનું કયો, એમને કીધું, આ એડ્રેસ આપ્યું ગૌશાળા આગળ, અમે જમવા આવ્યા.
બરાબર છે, બરાબર
જમવા આવતા જ આવવું પડે, ફેમિલી સાથે પણ આવવાની ગણતરી છે, ફેમિલી સાથે પણ જમવા આવવાની ગણતરી છે.
બરાબર છે. લોકોને શું અપીલ કરશો?
લોકોને અપીલ કે મોંઘી મોંઘી હોટલમાં જમવું છે, ગરમ મસાલા છે, નુકસાન કરે એના કરતા હોય સાદગી અને સરળ જમવા.
બરાબર. શું નામ છે આપણું?
દર્શનભાઈ ઠક્કર.
બરાબર છે. શું વ્યવસાય શું કરો છો?
હું વાત્સલ્ય સ્કૂલમાં મેનેજિંગ ટ્રસ્ટી છું. જેવા મને સમાચાર મળ્યા ને કે અહીંયા ભોજનાલય ચાલુ થયું છે, એ દિવસથી પછી મેં બહાર બીજે ક્યાંય જમ્યો નથી.
બરાબર બરાબર
મારું નામ સોમાલાલ માવજીભાઈ ઓઝા, વતન રૈયા.
બરાબર
હું નિવૃત્ત કેળવણી નિરીક્ષક હતો અને કાંકરેજમાંથી થરાબીટમાંથી નિવૃત્ત થયો અને મને એમ થયું કે આ કાર્ય હવે મારે કરવા જેવું છે, એટલે હું અહીંયા આવું છું.
બરાબર. અચ્છા, હા જી,
ભોજનાલયમાં હું એક માસથી 1 સપ્ટેમ્બરથી અહીંયા આવું છું.
બરાબર
અહીંયા મારા જે બધા જમવા બેસે છે એમનો ચાર્જ 100 રૂપિયા છે.
બરાબર. હમ
એ એમની પાસેથી 100 રૂપિયા મારે લેવાના.
હમ
પણ એની વિશેષતા સાહેબ એવી છે કે મારે કોઈની પાસે તમે 100 રૂપિયા આપો એવું મને એક મહિનામાં યાદ નથી, કહેવાની જરૂર નથી પડતી.
હમ હમ એટલે કહેવાની જરૂર નથી પડતી મતલબ.
મને ખૂબ ગમે છે.
સરસ.
ક્યાં છે તમારી કેશબુક, એમાં જાતે પણ મૂકી દે છે.
બરાબર.
અને કદાચ પાણી પણ પીધું હોય કે છાશનો ગ્લાસ પણ પીધો હોય તો આપ જોઈ શકો છો અહીંયા દાન પેટી પડી છે, એમાં એમની રીતે સ્વેચ્છાએ યોગ્ય લાગે રકમ મૂકી દે છે.
હા હા, બરાબર બરાબર. હમ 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 આપણી થાળી આવી ગઈ છે અને આપણી થાળી અહીંયા પીરસાઈ પણ ગઈ છે, તો ચલો આપણે એ પણ રિવ્યૂ કરીએ કે અહીંનું જે જમવાનું છે, અત્યાર સુધી આપણને લોકોએ એમના રિવ્યૂ આપ્યા છે, તો એની સાથે સાથે આપણે ખુદ પણ ટેસ્ટ કરી અને એ જોઈ લઈએ કે અહીંયા જમવાનું કેવું હોય છે. એ લોકો જે આપણને કહે છે કે અહીંયા અમે ભોજનાલયની અંદર કોઈ પણ જાતના મરી મસાલાનો ઉપયોગ કરતા નથી, તો આજે આપણે એ પણ ચેક કરી લઈએ કે ખરેખર અહીંયા મરી મસાલાનો ઉપયોગ થાય છે કે નથી થતો. તો ચલો ફરીથી સ્ટાર્ટ કરીએ.
ગૌવર્તી ભોજનાલય વિશે આપણે જે સાંભળ્યું હતું એના કરતાં પણ વધારે સારું અને બેટર જોવા મળ્યું છે આપણને. અને મારા મતે તો મારા 5 સ્ટાર રેટિંગ જ આવશે, કેમ કે અહીંયા જે મળ્યું છે એ ઘર કરતાં પણ વધારે સારું જમવાનું મળ્યું છે. ગૌરસ ભંડારની પણ મુલાકાત કરીશું, તો ચલો આપણે જોઈએ કે શું શું હોય છે અહીંયા. નમસ્કાર સાહેબ,
નમસ્કાર.
શું શું રાખો છો અહીંયા આપણે?
અહીંયા ઘી, દૂધ, છાશ એ બધી પથમેડાની આઈટમ રાખે.
બરાબર. એટલે અહીંયા આ બધી બજારમાંથી લાવવામાં આવે છે કે પછી આપણા ગૌશાળામાંથી ઉત્પાદન?
આ બધી ગૌશાળા.
ગૌરસમાં ગાયનું ઘી, દૂધ, દહીં, છાશ, પછી ગૌ આધારિત બધી મીઠાઈઓ મળે છે.
બરાબર બરાબર
પછી સાબુ છે, શેમ્પુ છે, તેલ છે, જે કેમિકલ વગરનું બધું મળે છે પ્રોડક્ટ.
બરાબર
પછી માળાઓ મળે છે, જે તુલસીની છે, રુદ્રાક્ષની છે,
બરાબર
પછી ચંદન પાવડર છે, પછી કંકુ છે, સંપત્તિ છે,
બરાબર બરાબર
ગૌમૂત્ર, અમુક દવાઓ છે જે પશુના આધારિત બને છે પ્રોડક્ટ.
બરાબર બરાબર. અને અહીંયા આપણે દવાઓ, કોસ્મેટિક આઇટમની સાથે સાથે બીજું શું બનાવીએ છીએ? જેમ કે મીઠાઈ બનાવતા હોય.
આપણે મીઠાઈ બને છે, ટુકડા પાક બને છે, મોહનથાળ બને છે, પછી માવો બને છે, પછી બરફી બનાવી છે, અલગ અલગ જે ગૌ આધારિત આઈસ્ક્રીમ મળે છે, કુલ્ફી મળે છે,
બરાબર બરાબર બરાબર. આઈસ્ક્રીમ પણ ગૌ આધારિત જ છે.
ગૌ આધારિત બધી પ્રોડક્ટ, બધી ગૌ આધારિત છે.
બરાબર છે, બરાબર. મતલબ કે અહીંયા બજારની કોઈ પણ આઈટમ લાવવામાં આવતી નથી.
બજારની કોઈ આઈટમ આવતી જ નથી.
બરાબર છે, સરસ. આપણે અહીંયા જે ગૌવર્તી ભોજનાલય છે, તો માની લો કે અહીંયા કોઈને જમવા માટે આવવું છે તો અહીંનું લોકેશન શું પડે છે અને અહીંનો કોન્ટેક નંબર શું છે કે જે તમને કોન્ટેક કરી શકે અને અહીંયા જમવા માટે આવી શકે?
હા, Gajanand gauvrati bhojnalay અમારું દિયોદરનું રેલવે ક્રોસિંગની પાસે આવેલું છે. તમામ ગૌપ્રેમી તથા તમામ લોકો અમારા માટે અગ્રગણ્ય અને આવકાર્યને પાત્ર છે અને બિલકુલ ટેલિફોન એક્સચેન્જની સામે અને જૂનું રેલવે ક્રોસિંગ છે એની પાસે આવેલું છે.
બરાબર.
અમારા કોન્ટેક નંબર બંને છે 99250 45934 અને 97255 70009.
હેમંતભાઈ, ખાસ એ વાત કે માની લો કે કોઈનો જન્મદિવસ છે, કોઈની એનિવર્સરી છે અને એવા સમયે કોઈ ગૌ પ્રેમી હોય કે જેને અહીંયા આખી આખી ભોજનાલય બુક કરાવવી હોય કે એમના પરિવારમાં કે એમના ફ્રેન્ડ સર્કલની અંદર કોઈને પાર્ટી આપવી હોય, તો એ માટેની આપણી શું સુવિધાઓ છે અહીંયા?
અમારા કોઈને જન્મદિવસ કે કોઈ શુભ પ્રસંગ ઉપર અમે અમારી મર્યાદાની અંદર અને અમારા ક્રાઇટેરિયાની અંદર જે અમારા નિયમો નક્કી કરેલા છે એને અનુસાર એનું ઉલ્લંઘન ન થાય તે રીતે અમે એમના સંખ્યાની અંદર જે અમારી અનુકૂળતા છે કે 100, 125, 50 સુધીનું અમે ભોજન પણ બનાવી શકીએ છીએ અને એમને શુદ્ધ શાકાહારી ભોજનાલયમાં અમારો એમને પણ ચાન્સ અમે પૂરેપૂરો આપી શકીએ છીએ. આગલા દિવસે બુક પણ કરાવી શકીએ છીએ, પણ અમારા નીતિ નિયમોને આધીન હોવું જોઈએ.
બરાબર. મતલબ આપણે જે ગૌશાળાના અહીંયા જે નીતિ નિયમો છે એ મને આધીન જ રહેવું પડશે.
હા, કે કોઈ એવી બહારની કોઈ હોય, આવું હોય, જે અમુક વસ્તુ અમને જેના અમે વિરોધી છીએ એવું નહીં.
તો દોસ્તો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી નેશવાંશ ફૂડ નામની ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો. સાથે સાથે ફેસબુકમાં ફોલો પણ કરી દો.